રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 7 વાગ્યા, કચરા વીણવાનું હાલે છે. જો
જય શ્રી કૃષ્ણ.
આમ આમ આ ફરી એમ કચરા હોય ને બધા વીણવા પડે, કાંકરી એટલે વરાયતા નહીં. આ ચીકુના પાન ને એ વડું વડું હોય એ વીણાઈ જાય, ઝીણો કચરો હાવો હોય તો ન વીણાય. અને બાપુ સવારમાં મોટર ચાલુ કરીએ એવા હે, એ બધા ઝાડવા પાય છે. મોટર સવારમાં ચાલુ કરીએ એવા તો તે ઝાડવામાં જાય છે પાણી. આ પાઈ લીધું લાગે એક ખામણું આમનું વાહો દે રીંગણી ને આંબા ને બધું પીહે. આના તો જો કે લાંબે લાંબા ખામણા હે, આ મૂકી દઈએ આવી રીતે અહીંયા વાન વાન એટલે આમ વયા જાય. આ બકાલાના ક્યારે વચમાં હે ને એને ક્યારે ક્યારે નળી મૂકવી પડે. મારે જવું છે ધારીએ. ધારીએ આપણે દવા છાંટવી છે આજ. ભાદરે કાલને ઉલેદી છાંટી લીધી અને ધારી આજ છાંટી લે, એટલે આપણે ટૂંકમાં રાઉન્ડ ભેગો થઈ જાય. હાલો, મારે ગાડી તૈયાર થઈ ગઈ. જો ડોલું, દવા, કેલબા, દાવણ બનાવવાનું, પંપ ભરવાનું. હાલો હું જવા દઉં હવે ધારીએ. આજ ધારીએ દવા છાંટવાની છે ને, ધારીએ અમારે અહીં કુંડી છે એટલે કુંડી ભરાઈ જાય અને મોટરસાઇકલ અહીંયા આવી જાય. આજ લગભગ છે ને બે મોટરસાઇકલ વાળા આવશે, કઈ ઘા છટાઈ જાય. અને દવા છે ને વાં હતી તે જ છે, પણ થોડો થોડો ફેરફાર છે આપણે. આ તો વાં હતી જૂનું અને વાં હતી કોરાજન, અહીંયા હે કોરોનાઇટ. કોરાજન નથી છાંટવું, આ હે સ્ટર્લિંગનું કોરોનાઇટ. અને વાં તો આપણે ફૂગનાશકમાં હતું સિજન્ટાનું જ હતું સ્કોર, અહીંયા મીરાવિસ ડીઓ, અહીંયા સિજન્ટાનું જ છે. એ બેમાં ફેરફાર છે, ઈરની અને ફૂગનાશક થોડીક અલગ છાંટી તો આપણે કંઈક નવું જાણવામાં અનુભવ થાય કે ભાઈ કઈ દવા સારી. વાં સ્કોર છાંટી હતી, અહીંયા છાંટીને કોરાજનની જગ્યાએ કોરોનાઇટ, આટલો ફેરફાર છે. ને છાંટવાની તો ત્રણ જાત જ છે. મેં દ્રાવણ બનાવીને કમ્પ્લીટ રાખ્યું. આજ બે ગાડીઓ છે તે પછી હે ને ઘાએ ઘા દવા પડી જાય એવા સારું હે ને ડોલમાં જ બનાવ્યું, નકર તો ગાડીઓ ગાડીનું બનાવતા હો તો ગાડીવાળા આવી ગયા છે. એટલે આજ ફેર આપણે ડોલમાં જ બનાવ્યું, ડબલું ભરીને નાખવાનું જ રહી. હાલો ને ભાઈ, હાલો ને,
આવી ગયા, આવી ગયા.
આવી ગયા, આવી ગયા. જવા દે, હાલો મંડો છાંટવા.
હાલો હાલો, પાણી ભરી દે, દવા નાખી દે આપણે.
હાલો, પાણી પડી દે, પાણી પડી ખાલી. દવા ના હોય તો હાલશે.
રોગો છાંટી આવું ને.
હા.
આ ભલે 20 ની
બધી બધી 20 ની હો ભાઈ આપણે વાત.
હાલો 20 ની જાય આપણે એક ગાડી ખોટા.
એ ભાઈ અમારી વાત છે, 5 રૂપિયા વધારે દેવાના છે ગાડી, અને ગાડી તમારે ભરી લેવાની છે.
હાલો, ત્યાં શું વાંધો છે? હાલો ભાઈ,
કા કાંઈ આપણે વાત થઈ હતી ને?
ખાલી 80 રૂપિયા થાય. વાત થઈ હતી આપણે.
હે
એ છે 85 કરી નાખી, એ 5
70% ઓલે ફેરે દીધા વાત, 75 દેવાના.
એ
તમે વાણીએ વાણીએ 5 5 વધતા જાવ ના મેળ ખાય.
એટલે
5 રૂપિયા શું ફેર પડે?
5 રૂપિયા તો પલ્લો કરી જાય ભાઈ.
5 રૂપિયા લાવે મને એ હિસાબ કરે તો ભૂખ 5 આટો થઈને માણસ જીરો નથી દેતો, એ પડ્યો લે.
તો 5 રૂપિયાનો જ ભેર હોય, 5 ના ભાવમાં
5 રૂપિયા આટો થઈને જીરા પડ્યા બે બે ત્રણ ત્રણ.
12-12 હજાર ના રહી ગયા નહીં.
જે આગળ 5 ચડે તો આગળ 5 ચડે એમ કરીને એ પડ્યા.
5 તોયડા હજાર આમાં.
આમાં તો.
અહીંયા દવાની શરૂઆત છે ને આપણે કે આમ માછલામાં જવું હોય તો ગિરનારમાંથી જ કરી. આ કે આમ હટતા આવે, આમ છાડતા આવે. મોરથી અહીંથી લીધું આજ ફેરે. આમાં હે ને કાંકરા હે ને, ગાડી આખી અઘરી લાગે એને, જો આમ થતી જાય, પડતી જાય. હા, પાણા ઠાવકા નડે નહીં.
5 લાખ વીણી લેજો.
હાલો, અમે હે ને બીજી ગાડી ભરી દીધી તો એક ગાડી હે ને ખોટકાઈ ગઈ, જ્યાં જાય નહીં, બીજું કંઈ નહીં પણ ચેન તૂટી ગયો હે. એટલે હવે આપણે એક જ ગાડી વહી વાહે. એ સારું બે આવી હતી, એક તો વહી, નકર એક જ જો આવી હોત ને ચેન તૂટી ગયો હોત તો આ ઊભું થઈ રહે. હવે આપણે એકથી છાંટી લેવું, બીજું હું. આની માંડવી વાની માંડવી કરતાં છે હરો, ને બી એ નવું છે એટલે એમાં થોડીક એકાટો હરો છે. 23 નંબર બી છે આ. અને નરવાય હરે છે વાં કરતા, ઈર ઓછી છે અહીંયા થોડીક, અને ઉતારો બહુ ઓછો, બહુ એટલે બહુ જ ઓછો છે. વા ઓલો જોતા છે પારવો પારવો જૂનો જે હતો ને એ હવે ટૂંકમાં હા સુકાઈ ગયો, જે આમ થઈ ગયો, ખબર ના પડે. વાંતા પાછો ધીરે ધીરે ઘણો થઈ ગયો તો એ જો કે હવે ધીરે ધીરે હરાડે થઈ જાય દવાની છટાણી એટલે. પણ એ જોતા ટૂંકમાં આ માંડવી થોડીક એકાટો હરો છે. હાલો હવે હા દવાનું કામ કમ્પ્લીટ. 10:15 થયા, બે ગાડીઓ તો લગભગ 9:30 જ છાંટ લે, કલાક વહેલી છાંટી લે, પણ તોય ટાઈમે છાંટી લે. હાલો ચા પાણી હવે ઘેર જઈને પીવા હે. રેડી. હાલો
10:30 વાગ્યા હે અને મારે જ કટોલા શાક બનાવવું. માં એમને ગયા હતા ને જોઈએ એમાં કટોલા અસલ શાક જેવા થઈ ગયા છે, એટલે ઉતારી આવી અને પછી શાક બનાવવું. અને આજ છે ને તમને બોલવામાં આખુંમાં ખબર પડતી હશે, કાલ ધૂ ખેર હે ને પ્રભાવ હે એને જો આજે હળદી ફૂલ એકદમ હળદી થઈ છે.
અડધી કલાક થયા તા હુતી હતી એવી એકદમ ને હળદી. અને આવ્યા ને વાડિયાથી પરબાર એમ કહું ગોળી લઈ આવો ને તે શાક રોટલા બની હતી. ગોળી લેવા ગયા, આંગળી પીધી, પણ થોડીક વાર તો હજી આનો પ્રભાવ રહે 10-15 મિનિટ, પણ શાકને મોડું થાય ને ચાલો પેલા ઉતારી આવી તાતા કંઈક હળદી હરવી પડી જાય, નકર પછી આનો મૂંગો બાંધી અને શાક રોટલા કરી લે. કટોલા હે ને પરવા અમે આ વાડામાં બહુ જ થયા હતા, તે એક શોર્ટ વિડીયો ઉતાર્યો હતો અને ત્યાંથી ઊંચા પરા બહુ હતા ને એટલે વેલો પકડી અને ખેંચી લીધો હતો અને પછી એમાંથી ઉતાર્યા હતા. અને શોર્ટ વિડીયો, એ વિડીયો એકદમનો વ્યૂ હે એમાં હેલો તો બહુ જ, પણ આટલા કોમેન્ટ આવતા હતા બેન કે અમારી ક્યાંય કટોલા જડતા નથી, એટલા મૂંઘા હે અને તમે વેલો તોડી લીધો. પણ એમાં એમ હતું કે વેલો ના તોડીને તો એ હે ને આવે એમ જ નતા કે મેં એટલા ઊંચા ને પરા હતા અને પાછા એકદમનો હાસલા હે. અમારે જો હાસલા એને તમે તો શું કહેતા હોય કામ જાણો, એટલે ઝીણકા ડ્રેગન ફ્રૂટ થાય ને અમે આને હાસલા કહી. જો આમાં હે ને વેલા હોય. હવે આમાં આ કાંટામાં કેમ આમ ઊંચું ઊંચું કીમણું ના ચડાય, કેવાયથી અપડાય નહીં. એટલે પછી હે ને એક વેલો હતો ને એનું પીછું પકડી અને ખેંચી લીધો, એટલે એક હાક તો થાય, ન કરતા એક હાકે ના થાય. જો આમાં ઝીણા ઝીણા જોઈ રહ્યા વેલા ઊંડા ઊંડા. હવે ઈ વેલામાંથી કેવી રીતના તોડવા? પછી આમ એક વેલાને પકડી અને ખેંચીને તો પછી બધો વેલો આવી જાય ને આપણે આમાં આસલા હે અહીંયા. હાલો, આ આસલામાં તો હજી વેલા થયા છે પણ કટોલા નથી આવ્યા. અમારે ઓલા પલ્લા પરાવાળા હે ને એમાં માં કહેતા હતા ઓલા મારે ફૂકણી હે ને ન્યા કે જોઈ આવજે હે કે હાક થઈ જાય ને એટલા કટોલા હે અસલ કુણા કુણા. તી અટાણે તો હે ને એવા હાક બહુ ભાવે, લીલોતરીના કોઈ કટોલા ને અટાણે ગુવાર ને ઈ અલામાં ના હોય બહુ, એટલે બહુ મજા ના આવે. હાલો ઉતારી આવી કટોલા. પરવાય અહીંયા બહુ જ ન હતા અને જ્યાં વરસના કટોલા હોય ને ત્યાં પાછું બી ખરે ને પાકીને, એટલે ત્યાં પાછા એવા ને એવા કટોલા અવાર થાય. અવારે જો એ ફૂકણી હે ને ત્યાં હેઠે તો અગોચર હે અને આસલાન વાડમાં જ વધારે પૂરતા થાય. એને ના કોઈ દી વાવી કે ના એને પાણી પાવા જાય કે તો એવા રૂપારા થઈ જાય. હાલો જોતા હતા આટલા હે ને ઉતારી લીધા, હજી ઝીણા ઝીણા મલક ના હે. આપણે વેલા હતા એમને પાછા મૂકી દઈએ તો એ પાછું હાક થાય થોડાક દી ખાઈને 2-4 દીમાં જબરા જબરા થઈ જાય. આ અટાણે વધે તો એવા હેલા હોય પાર વગરના ઉમતા વેલા ને હે, પણ લેવા બહુ અઘરા હે. જો આમાંથી હે ને કાંટામાં કાંટા લગાડી લીધા 2-4 થઈ જવા.
આ કટોલાનો અમે વિડીયો બનાવીને એમાં કોમેન્ટ બહુ આવે કે ભાઈ અહીંયા તો બહુ મોંઘા છે, સુરતથી કોમેન્ટ આવે, મુંબઈ 200 ના 500 ના કિલો હે કે અમારે અહીંયા મફત ચડે છે. આમ જ હોય, વાડીએ ગમે ત્યાં વાડ હોય અથવા આટલાની વાડ હોય, એમાં વહેલા ઓટોમેટિક ઉગે, એને કંઈ વાવવું પડે નહીં અમારે, એટલે અમારે ત્યાં મફત જડાય.
હલો આને હે ને મોટી અસલ ધોઈ લે, ઉમતા કઈ હોય નહીં, એવા રૂપારા નરવા હોય જોતા, પણ કોઈ જારું કોઈ ને તો પાણી ધોવાઈ જાય તો અસલ થઈ જાય.
અને છે ને આપણે અસલ લાંબા લાંબા સુધારી લઈ અને લસણની કટકી અસલ સુધારી લીધી છે. આપણે કટકી કરી નાખી. અને કટોલા છે ને આખાનું શાક બને, ઓલે હાવ ઝીણા ઝીણા ગોળ રાઉન્ડમાં કટિંગ કરાય, આવે લંબચોરસ કટિંગ કરાય, છાલ ઉતારાય, આ ઘર કાઢીને કરાય, ઘણી જાતના રીંગણા વારે જેવું કરવું હોય ને એવું શાક કરાય. આપણે અલગ અલગ કરી વારે ખરે સ્વાદે અલગ થઈ જાય અને કયું વધારે ભાવે એ ખબર પડી જાય. જોકે રોગું શાક એ અસલ જ થાય, પણ આખાનું એ અસલ થાય. આખામાં આપણે મસાલો હામટો નાખવાનો હોય, કોઈ લોટ ને ચણાનો ને આ હે ને સાદું સાદું. પછી હે ટમેટાનું પેસ્ટ બનાવીને એ અસલ થાય, પછી ને જેવું ભાવે એવું. હાલો વઘાર દઈ લે. આજ તો હાવ સાદું ને સિમ્પલ રોગું શાક બનાવવું. મરચું ને લસણની કટકી એ બે વસ્તુ વઘારમાં નાખવી, નકર પેસ્ટ વાળો જાડા રસાવાળું બનાવવું હોય તો પછી આપણે ટમેટા ભૂલાઈ જાય છે. આજ બધું ટમેટાનું અસલ પેસ્ટ બનાવી અને રગડું અને આપણે થોડોક ચણાનો લોટ નાખ્યો એટલે થોડોક જાડો રસો થાય. વઘાર દઈ લે, મોડું થઈ ગયું. કંટોલા ઉતારવા ગઈ, શરદી હતી તે થોડીક વાર સુઈ ગઈ, એમાં હે ને શાક રોટલા મોડું થઈ ગયું, 11:45 વાગી ગયા. શાક વઘારી પરબાર રોટલા ઘડવા ગયો. રાયું ને વઘારણી જીરું એ બધું નાખી અને મોટી વઘાર દઈ લઈ. પછી તેલમાં ફૂલ હળહળવા દેવા, અસલ હાવ પોચા પડી જાય ને ત્યાં સુધી. અને હે ને તેલમાં આપણે જીરીક વાર ઢાંકી દઈએ, અસલ હળહળે ને અસલ પોચા કંટોલા થઈ જાય. અસલ તેલમાં હળહળી ગયા હે. હવે એમાં મસાલો નાખી દઈએ, હળદર, મીઠું અને ગર નાખવું આપણે થોડો ગર. તે જ આમ કડવાના ના હોય એકદમ, પણ તુરા તુરા હોય, ગર નાખેલો હોય ને તો અસલ થાય. ચણાનો લોટ રૂપારો જાડો રસો એ થાય અને સ્વાદ અસલ આવે.
અડધો ગ્લાસ પાણી, થોડુંક લીંબુ અને ગરમ મસાલો. જો આપણું શાક છે ને આવું બન્યું, જો તો આપણે શાક અસલ બની ગયું હે, ઉતારી લે. આ હે ને ઘણી જાતના બનાવે, અમે આજ ફેર આવી રીતનું બનાવ્યું. કોઈ રસો ખાવો હોય તો રૂપારો અસલ રસો એ જાડો જાડો હોય, અમે આખાનું બનાવવું હોય તો બનાવાય, તમે તમારું ભાવે તો. અને હા, જો ડુંગળી, ખાસ ડુંગળી ન ખાય, પણ અમારા બાપુ ના ખાય ને એટલે નથી નાખતા ને, ડુંગળી વાળું મસ્તીનું બને. બાપુ અને ખાવાનું ના હોય ને તો ડુંગળી નાખીને બનાવી, પણ એ બહુ જ મસ્ત બને.
અમારે આજ છે ને વરસાદ જેવું હવામાન થઈ ગયું હોય, હવામાન નહીં પણ આમ તો વરસ તો હે આમ દખણા દો ભાદરુમાં થાય હવે છાંટા ઘાટું બહુ હોય એમનું, આવા વાદળા થાય જો આજ, અને જરૂર હે હવે આવી જાય તો ભારી કામ થાય. હે ને વરસાદ જેવું એવું થઈ ગયું હે, નામે આમ જોઈ કદાચ છાંટા હે. હાલો હવે બપોરાય કરવા હે. અમારા સિઝનનું કટોલાનું પેલું શાક પાછું બધા અલગ અલગ કહેતા હોય ભાઈ, કંટોલા કીએ, કકોડા એવું કંઈક નામ આવે કોમેન્ટમાં. અમે તો હે ને કટોલા કહીએ.
અમારે બોલી જાય અમારી ભાષા છે.
હા, અમે કટોલા કઈ. હાલો શાક રોટલા થઈ ગયા, બપોરે કરી લઈ તાતા તો બે ટુકડો આવી જાય. અમારે હે ને ધીરે ધીરે છાંટા ચાલુ થઈ ગયા છે. આ કાકરી પલરે ને એટલા છાંટા આવ્યા છે. અને પ્રથમનો વરસાદ આવ્યો હોય ને ઓલી કેમ માટીમાં ખુશ્બુ આવતી હોય એવી સુગંધ આવે અટાણે. આ જે આટલા છાંટા આવ્યા ને એમાં આપણે પ્રથમનો વ્યવહાર હોય ને કેમ આપણે ઓલી સુગંધ આવતી હોય એવી સુગંધ આવે. ને કે છાંટા તો જરાક જ આવ્યા, ખાલી માથલે કાકરી પલરીને એટલા, પણ એવી મીઠી મીઠી ટૂંકમાં ફોર આવે. અટાણે વરસાદ વરહો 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 તે 1 વાગ્યાનો ચાલુ હતો તે હજી ચાલુ જ છે. અને <laughs> કાકરી જોઈ લ્યો, કાકરી કોરી થવા દીધી નથી અને અહીંયા પલરી નથી, એવો વરસાદ ચાલુ હોય. હે હું ઘાટો બહુ થઈ ગયો હે, બપોર મોર વાદળાના તો એવું હતું, અટાણે બધું એક થઈ ગયું. એમ જીમણું જો એમનું સિસ્ટમ ના આવી હોય ને બધું એક થઈ જાય, એને વારે બધું ફરતું હરખું હે. આટલો મેં વેરહો 1 વાગ્યાની વાત છે, હજી જો છાંટા ચાલુ જ છે. કહું ને આ કાકરી છે ને એ કોરી થવા નથી દીધી, ઝાડવા હેઠે ભીની નથી થવા દીધી.
જય શ્રી કૃષ્ણ. હાલો, રૂંઢાના કેટલા વાગ્યા એ જોયું તો નથી. હા, સાંજના 6:30 થયા હે. બાપુ લાડવા દીએ હે જો ટીલુને.
કેમ લાડવો બાપુ?
ખવડાવો બધો ના ખાતો, થોડોક
એ આવીને પાછો આવીને ભૂખ લાગે ને તે ખાઈ લે. બાપુ ત્યાંથી નહીં,
આમ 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 આમ
એ નીચે જ નીકળી જાય બાપુ, નીચે જ નીકળી જાય. બારો નથી જાવ અહીંયા જ ઢેઢી નહીં રહેવા નથી દેતું. લે અહીંયા
બારું નથી જવા દેવું. એવા હારું, એવા હારું બારું નથી જવા દેવું. બારું એને હે ને એવા હાટું નથી કાઢતા કે અહીંયા માર્ગમાં હે ને મોટરસાયકલ વાળા કે વટાય ને એને વાહે દોડે, વાહે દોડે તો મોટરસાયકલ વાળા તો બી જાય, એટલે પાડી લે રોગે રોગે. એટલે પછી બારું નથી જવા દેવા. અહીંયા ને અહીંયા ભલે રે.
ભાઈ વાહે થયો ને, હું જોતી હતી, ભાઈ ગાડીમાં ચડી ગઈ.
હા, એટલે તો કહું ને, પણ એ તો બાપ શું કરે અહીંયા પછી અહીંયા ને અહીંયા ભલે ઘૂમરા મારે. હવે રખડો એમાં, હવે ઊભું રે, ઊભું રે, ઊભું ઊભું ઊભું. કેમ ત્રાહું હાલે ઈ? હાલો, સાચી લીંબુડી અમારે હજી વાવવાની છે. અમારે હે ને આમાં લીંબુડીની ક્યાંય જગ્યા જઈડી નહીં, પછી છે ને અહીંયા લીચીને પડખે વાવી દે. આંબાથી થોડીક છેટી અને લીચીને પડખે, થોડીક લીચીને ઢુકડી તો થાય, પણ હવે રહેવા દે અહીંયા જ. લીચીને કંઈ નથી થવાનું, પણ ઢુકડી એમ લીચીને થાય. અને જતા જતા એને ભાગતા લીંબુડી
સાઈડમાં વાવવાની.
ક્યાં વાડમાં વચમાં થાત ને, આ તો વળી કાઢવાનું થાય કે લપોણું થઈ ગયું જતા. સાંજના 7 વાગ્યા હે. ચલો મોરલો તમને સંભળાતો જો બોલે. હા, જે 7 વાગે વાગે અને સવારે લગભગ 6:30 કે 6 6:30 એમ કંઈક વાગે. તારે શું હે, શું હે તારે? હાલ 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 જો બોલે. તમે તમને અહીંથી દેખાડતો ઝૂમ કરીને મંદિરે. આપણે લીંબુડી વાવવાની હતી એ વાવી દીધી છે. વા લીચી પડખે. આને હક નથી. વાહન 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 વાહન, આ કઈ રહેવા નથી, જે બધું ખોદી નાખે. હાલતા મટતા વટમ ખામણા માન ભાગ ભાગ. અમારા બેન ઘડે છે રોટલા, મસ્ત હો, આવડી ગયા. જોઈ લ્યો આમ ધીરે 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 જોઈ લ્યો.
પેલા લંબુડિયો થયો, પછી ગોળ થયો.
થઈ જાય થઈ જાય બાબા, મસ્ત બનાવે.